અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. આમોદથી ભરૂચ એસટી બસમાં જતા મુસાફરો અને અભ્યાસ, નોકરી ધંધા માટે જતા અનેક વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. આમોદથી ભરૂચ જતા વિદ્યાર્થીઓને, મુસાફરોને સવારમાં એસટી બસમાં જતા ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વાળો આવે છે. ખીચોખીચ બસ ભરાઈ ગયા બાદ પણ અનેક મુસાફરો અને વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકો બસમાં બેસવા માટે વલખા મારતા નજરે પડ્યા હતા. એક મહિલા સહિત એક મુસાફર બસના દરવાજા ઉપર લટકી જતા બસ ડ્રાઈવર બસ ચાલુ કરી દોડાવી દીધી હતી. આ સમયે કોઈ મોટી જાનહાની થાય કે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, બસ ડ્રાઈવર કે વિદ્યાર્થી? અત્રે ઉલ્લેખનીય છે કે સવારમાં 7થી 8ના સમય દરમિયાન આમોદથી 1 કે બસની ફાળવણી કરવામાં આવે તો આમોદથી ભરૂચ જતા વિદ્યાર્થીઓ નોકરી ધંધા થઈ જતા અને મુસાફરોને રાહત થાય તેમ છે અને તે લોકો સમયસર સ્કૂલ, કોલેજ, નોકરી ધંધા પર સમયસર પહોંચી શકે. Yakub Patel, Bharuch.